Welcome back to my YouTube channel. આજે આપણે બનાવવાનો છે શીરો. શીરો બનાવવા માટે દૂધ, ખાંડ, ડ્રાય ફ્રૂટ્સ, એલચી પાવડર વગેરેનો ઉપયોગ કરવામાં આવે છે. હવે આપણે એક પેન લેશું, તેમાં ઘી ગરમ મૂકીશું. ઘી એકદમ સરસ રીતે થઈ જાય તો તેની અંદર આપણે રવો એડ કરી દેવાનો છે. ત્યાર પછી ઘી અને રવો એકદમ મિક્સ કરી તેમાં એલચી પાવડર ભેળવી દેવાનો છે. એલચી અંદર નાખી દેવાથી સ્મેલ સરસ આવે છે. હવે આપણે જે પ્રમાણમાં રવો લીધો છે એ પ્રમાણમાં દૂધ લેવાનું છે, પણ દૂધનું પ્રમાણ થોડુંક વધારે રાખવાથી રવો એકદમ સરસ બને છે, જે સૌ લોકોને એકદમ જ ભાવે છે. હવે આપણે તેની અંદર થોડી ઘણી ખાંડ એડ કરી દેવાની છે અને સ્વાદ અનુસાર તે મીઠું લાગે તે રીતે બનાવવાનું છે. ત્યાર પછી ઘી, દૂધ, ખાંડ બધું સરસ રીતે મિક્સ થઈ જાય તો તેની અંદર ડ્રાયફ્રૂટ્સ એડ કરી દેવાના છે. તો તૈયાર છે આપણો શીરો. થોડી વારમાં બની જાય અને બધાને ભાવે. જો વિડીયો સારો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો.